હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જશો. તો બધાને ગુડ મોર્નિંગ મિત્રો અને રામ રામ મિત્રો. મિત્રો, સવારના તો અત્યારે સવાર પડી ગયું છે, હવે જાગી ગયા છીએ ને હવે લઈ લઈએ આપણે પાવડો અને નીકળી જઈએ પાણી વારવા. કેમ કે હમણાં એકલું પાણી પાણી ચાલશે, કેમ કે હમણાં પાણી જ વારવાનું છે એકલું. તો એટલે પહેલાં હું પાવડો લઈ લઉં એકા પાવડો લઈ પહેલાં અહીંયા મેકી દઉં. પાવડો લઈને હવે નીકળી જાય પાણી વાળવા ડાયરેક્ટ મિત્રો. પાવડો ચડાવ્યો, પેલા કરી દઉં હું મોટર ચાલુ. મોટર ચાલુ કરી દીધી, પાછો પાવડો લઈ લીધો હાથમાં, પાછો હું નીકળી ગયો છું પાણી વાળવા. મિત્રો, બંધ કરના પડેગા વરના હમેં લાઈન પહોંચ જાએગા યાર. અભી આગળ લાઈન ફાટી જવાની હતી, શેષ રહી ગયું મિત્રો, થોડુંક અમથું જ તે ખાલે. એકલાથી કઈ થાતે નહીં મિત્રો આજ. જો મિત્રો, અહીંયા છે ને સેજ આમ થોડુંક કંઈક થઈ ગયું છે, આગળ ઘડ પડી જતી. અને ક્યાં શેરથી પડતી જા. તો મિત્રો, સવારમાં અત્યારે આપણે બધું આ જો આમાં આપણે પાણી વારવાનું છે, બીજ વાણવાનું છે આ, કેમ કે હમણાં સીણા વાયા હતા કે નહીં, એટલે આ બીજી વાર પાછા બીજ વાણી. પેલા છે ને લાઈન ખેંચી લઉં થોડી, કેમ કે નકર હરખું નહીં હાલે. લાઈન ખેંચી લીધી છે આપણે, હવે પાછો જાવ હવે મોટર ચાલુ કરવા. સિયા થઈ ગયું મિત્રો, નકર આગળ છે ને બધી ટાયર ને થઈ જાય, કેમ કે આમાં લાઈન તૂટી જાય તો બીજો કટકો લેવા ઠેઠ ઓલી સામે ઓલી વાળી જવું પડે પાછું. હજી અહીંયા ભીડ છે. પાછી કરી દો મોટર ચાલુ. આજ તો એકલાના પાણી વારવાનું છે, આજ ઘરે કોઈ નથી, બધા કામે વી ગયા, નકર તો આપણે પાણી વારવાનું ન હોય. આજ પાછું આપણે પાણી વારવાનું છે, કરી દઈએ ચાલુ. પાછું પાછું જો મિત્રો, આમાં છે ને પાછું આમાં વારવાનું છે. આ છે કાલ નદી નાખ્યા હતા ને, જોઈ લઈ, ટ્રાય મારી લઈ.
અહીંયા છે. હાલો મિત્રો, રેડી થઈ ગયું છે. ચાલો મિત્રો, હવે કંઈ વાંધો નથી. પેલા છે ને થોડોક વાલ ખોલી નાખીએ આપણે, ખુલેલો જ છે એટલે કંઈ વાંધો નહીં. અહીંયા થોડુંક જોતા આવીએ આપણે પેલા. જો મિત્રો, ઘઉં એવડે એવડે થઈ જશે ને ઝાડ એવડે એવડે થઈ જશે. સીણા જોવા ઓલા સીણા છે, જો આવડા સીણા છે ને એમાં તો ફૂલ આવી ગયા છે. એટલે હમણાં જો એમાં થોડાક દિવસમાં છે ને દવા મારવાની થાય છે પાછી થોડી દવા બવા મારી પછી પાછો કાંઈ કામ નહીં. જો આ છે આપણે પાણી વાળી લઈ, કાલ પમદીમાં લગભગ આમાં વારવાનું થાય પાણી, કેમ કે આ કાલ નેદાઈ ગયા. એટલે જુઓ મિત્રો, પાણી આવે છે હવે, પાણી આવે છે. જો મિત્રો, આ લાઈન જો અહીંયા તૂટી ગઈ છે, એટલે એનો રસ્તો તો કઈ થશે નહીં, કેમ કે ભાઈ ફૂલ થઈ ગઈ, નવી લાવી છે. જો મિત્રો, તો મિત્રો રેલગાડી આવે છે હવે. જોઈએ આપણે હવે અત્યારે શું શું લઈને આવે, કા ડબ્બા છે કા મોટા કેન્ટીનર છે, બેમાંથી એક તો હશે જ. દરરોજનું છે ભાઈ, દરરોજ કાયમી એટલે કાયમી એક જ ધારી આવતી જ હોય ને આવતી આવતી જ જતી હોય. 5-10 મિનિટ થાય તો એક આવે, 5-10 મિનિટ થાય એક આવે. તો અત્યારે કાંઈ તો કાંઈ બે ત્રણ તો વટી જાય. જો મિત્રો, અત્યારે વ્યૂ ચેક કરો, વ્યૂ સવારમાં જ. જો મિત્રો, સવાર સવારમાં કંઈક આવું છે મિત્રો. તો પાણી આપણે અહીંયા પૂગી ગયું છે ને, આગળ આ પેલા હરિયામાં જશે. જો આ થોડા ખરિયામાં છે ને જાહેર છે ને, પછી આમ ઓલી બાજુ છે ને એ સીણા છે, આમાં જાહેર ને એવું છે ને પછી સીણા છે. જો હા, જો મિત્રો જાહેર છે આ. ને આ ઘઉં જો ઈડે ઈડે થઈ જાય. આગળ તમને કીધું હતું. ઘઉંને તો બહુ વાર લાગશે મિત્રો. આપણે આ વાલ છે એ થોડાક રાખ્યા છે શાક માટે. નો મિત્રો, અહીંથી રેલગાડી આવશે ને અહીંયા ફાટક છે. જો અહીંયા જો આપણે આ દેખાય ને ફાટક છે. વીજળી ટ્રેન છે, વીજળી, ડીઝલ વાળી નથી અત્યારે. જો ડબ્બા છે અત્યારે, જો જાય છે. જો થોડુંક ઝૂમ કરીને દેખાડું તમને. જો છે ને મિત્રો, જો કેમ પણ લાઈક ગાસ કરીને તમને જો આવું છે મિત્રો, તો આવું. હા મિત્રો, તો હવે છે ને હું થોડુંક આવું કામ કરી લઉં, ત્યાં તમે ઘડીક બન્યા રહેજો. કે હું ઘડીક છે ને હવે તો આ હાથે આપણે સોળી કાઢ્યું છે, કેમ કે હવે શેણામાં હાથ ચેકાડવાનું નથી, એટલે સનાડો ઘરે વયો ગયો છે. આમ છે, પેલા ઘરે જતો હોઉં, પેલા ખાટલો ને એવું આડું કરતો હોઉં. ખાટલો એટલે તો મને એને ખબર એને શું કહેવાય ખાટલો, તમે તો કહી તો હું તમને આજે દેખાડું. જો મિત્રો, ફૂલ ઝાડને કેમ છે પણ મસ્ત મસ્ત ને. મિત્રો, આમાં જમરૂખ આવ્યા હતા ને, પણ જમરૂખ તો અમે ખાઈ ગયા. હવે પછી શું રાખે ખોટા. ના ના ના, હા, એટલા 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 હતા તમે તો લીધા. મિત્રો, જોઈએ આપણે વસ્તુ પોપીયું પાક્યું હોય ને તો હમણાં હળદીમાં આપણે એવું તોડી લઈએ. પાક્યું હશે તો તોડી લેવું આપણે. ને જો પાક્યું નથી, જવું મિત્રો, એવું મોટું પોપિયું છે આ. કેમ છે બાકી? બહુ તેજ હો રે હો, એસા હે. સોડી તો નાખ્યું, પણ એક હાથે બાંધી કેમ હું? હે ભાઈ, બંધ બાંધી દીધું છે. જો આ માથે એટલા પોપિયા છે. અહીં જો. આમાં રસિકની ટાર્જન ટાર્જન પીડી, જો તમે ટાર્જન. પેલા લઈ પછી આવડો એક ખાટલો છે એ બહાર કાઢી લઈ પેલા. ઓહો, બહુ હાર્ડ. હા, એક તો કાઢી લીધો, પણ હવે ઓલો છે ને એ પાછો એક અંદર આડો કરવાનો છે, કેમ કે અહીંયા દરવાજો તો નથી, એટલે આને આડો કરવો પડશે. એક અહીં કાઢી લઈ પાછા. હા, મેં તો બધું કરી લીધું છે ને, હવે પાછું નીકળી પાણી વાળો. પાણી વાળામાંથી પછી અમે ગુણ લેવા આવી જશે. પેલા ગુણ લઈ આવું, કેમ કે અહીંયા નાકા આડે કરવા છે ને એ જોહે જ તી. જો આમે હશે તો લેવશું, કેમ કે ના લગભગ તો હશે જ તી. ત્યાંથી કોઈ લાવ્યું ન હોય તો પેલા લેતા આવીએ આપણે. બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, આ કપાસ છે બીજાનો. આ છેલ્લી વીણી છે, હવે વીણી કાઢશે પછી ખેંચી કાઢશે, એટલે બધું ચોખ્ખું થઈ જાય. એટલામાં પછી થાય કપા નહીં અને આમ ચોખ્ખું દેખાય આપણને બધાને. તો મિત્રો, અહીંયા આપણે ડાર છે આવડા, તો અહીંયા છે ને સામે કવા પાસે છે. આ મિત્રો જો થોડાક સીણા આખલે આમાં પારવા વીગા છે, આમાં કાંટા છે. જો આમાં ફૂલ છે, ફૂલ ને એવું આવી ગયું છે. હવે તો કોઈ નથી લીલી. જો મિત્રો, ફૂલ ને એવું જો આને ફૂલ કહેવાય છે. તો મિત્રો, આ સીણા ફૂલ આવી જાય ને તો એવડા એવડા થઈ જશે મોટા મોટા. વાટવાની તો હજી વાર છે, કેમ કે હજી બહુ વાર લાગશે. હજી 2-2.5 મહિના વ્યા ત્યારે શેઠ પાકશે. હવે એ મહિના દીમાં પોપટા આવી જાય. ગુણ લઈને હવે નીકળી જાય પાછા. જો હા, ગુણ છે. આનું ચંદ્ર જો આવું ઘરે હોય, પાણી વાળવાનું હોય એટલે આવું જ કામ કરવાનું. કાલે તો મિત્રો આખો દી સીણા નહીં દે તો એ બરસ પડતું બધું. જો ફોન આમ રાખી રાખીને હાથ દુખી જાય, બોલો. એ વ્લોગ તો ઉતારવો જ પડશે, હાથ દુખે કે ન દુખે કરવું પડશે. પાછા અહીંયા વી આવે ને જો પાણી તો જોવા ત્યાં પીગું છે, પાણી જો હા પૂગી ગયું છે. હાલો મિત્રો, તો હવે તો હું પાણી વાર નાખું ને વ્લોગ અહીંયા પૂરો કરી દઉં છું. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો મિત્રો, મળીએ આપણે આગલા વ્લોગમાં.